સદગુરુ મહારાજનો જય. હવે આપણે એક હાસ્ય કરુણ પ્રસંગ છે કે દેખા દેખી કરવું નહીં. તોરલ કહે છે કે દેખા દેખી કરવા જાય અધૂરીઓ એ ફસાઈ જાય, હાથમાં દીવો લઈને કૂવો પડવા જાય. એટલે કોઈ કરતું હોય એવું કરવું નહીં. દાખલા તરીકે એક વખતે કોઈક એક રાત્રે ફરનારો જ ચોર કહેવાય, જેનો ધંધો ચોરનો હતો, છ નંબરનો ધંધો કરવો એ ચોર કહેવાય. એટલે રસ્તામાં ચોર જતો હતો અને વચમાં એક મંદિર આવ્યું. એટલે આના મનમાં કે લાય દર્શન કરતો જઉં, હા, કે લાય દર્શન કરતો જઉં. બાપજીએ પૂછ્યું કે ભાઈ, કોણ છો? અને કહી દીધું કે ચોર ચોર છું. વળી સાચું બોલે છે કે ચોર છું. એટલે કે શું કરવાનું? કે ચોરી કરવાની, બીજાને ખબર ના પડે ને હુઈ ગયો હોય એટલે આપણે લઈને આવતું રહેવાનું. હા, મહાત્માજીનું મન લલચોણું કે તાણ મને લઈ જા ને. તો કે તમે મહારાજ છો ને. હા, કે કશો વાંધો નહીં, તારો સંગ સંગ તું હારીશ. કે તમને ચોરી કરતા આવડશે બાપજી? કે ના, આવડે તો નહીં, મને તો ખબર જ નહીં, એટલે તું શીખવાડજે. હા, તો પેલો કે હેડો તાણ, હું કરું એમ તમારે કરવાનું, હું કરું એમ તમારે કરવાનું. પેલો કે કરુંગા. હા, આ તો રાતે ફરતા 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 કોઈક માલધારી ઘેટો બકરો 200-500નો વાડો રોકીને અંદર ઉપર મોચડો બનાવેલો લાકડાનો અને મોચડા ઉપર આરામથી ઊંઘી ગયેલો અને આ બે જણા ત્યાં થઈને નીકળ્યા. પેલા ચોરે કીધું કે બાપજી, જુઓ, ઓનો જે માલિક છે એ ભર ઊંઘમાં ઊંઘી ગયો છે, લગભગ 3:30 જેવું વાગ્યું છે રાતનું, એટલે આપણે એક બે બકરો ઉપાડી લઈએ. તમે એમ કરો, બહાર ઊભા રહો અને હું બહાર નાખું, તમે લઈ લેજો. હું કરું એમ તમારે કરવાનું. એટલે હું બહાર નાખું, તમે લઈ લેજો. હવે બાપજી એવું સમજ્યા કે એ કરે એ મારે કરવાનું, આનું નામ ચોરી કહેવાય, કોક કરે આપણે કરવાનું, આવું આ તો સમજી બેઠા. હા, તે કરું એ મેં કરું એમ. એટલે પેલો અંદર ભળ્યો, કૂદકો મારીને વાડામાં પડ્યો. બાપજી તો બહાર ઊભા રહેલા પૂજારીજી. હા, એટલે પેલા એક હારું બકરું જોઈને ઉપાડીને બહાર નાખ્યું, એના અંક મહારાજ લઈને જતા રહેશે. ઉપાડીને બકરું બહાર નાખ્યું જેવું, હા, એટલે બાપજી સમજ્યા કે હવે એને કર્યું એ મારે કરવાનું, ઓન નામ ચોરી. હા, એટલે બાપજીએ પાછું પેલા એ કર્યું ઉપાડીને બહાર નાખ્યું, એટલે બાપજીએ ઉપાડીને વાડામાં નાખ્યું ભેગું. હા, કઈ એ કરે મારે કરવાનું ને. એટલે ઉપાડીને પાછું બાપજીએ વાડામાં નાખ્યું. પેલો માણસ મુખ્ય હતો એ સમજ્યો કે આ બરાબર નહીં ગમ્યું હોય, એટલે બીજું નાખ્યું બહાર. એટલે પેલા યાર મનમાં કઈ એ કરે મારે કરવાનું, ઓને ઉપાડીને પાછું વાડામાં નાખ્યું. હા, પેલો બહાર નાખે, આ અંદર નાખે, પેલો બહાર નાખે, આ અંદર નાખે. પેલા મનમાં કે મહારાજને ગમતું નહીં, મહારાજના મનમાં કે એના જેવું તો કરું જ છું કે ના. હા, એટલે પેલો અતિશય ટાઈમ થયો ને ખડબખાડ ખડબખાડા થાય, પડ્યા પરસન, પેલું આમ નાખે, પેલો આમ નાખે, થોડો બખાડો થયો એટલે પેલો માલિક થોડું હહડ્યો કે હારું માલમાં કોક થાય છે. એટલે અને હવડે રહીને અંદરના ચોરને હવડે રહીને એક કોંકરી પેલા મહારાજને મારી.
હવડે રહીને એના કે હવે હલતા નહીં, બોલતા નહીં, કે માલિક જાગ્યો હોય એવું લાગે છે. એટલે એને વાડામાંથી લઈને એક ઝેણી કોકરી મહારાજને મારી. એટલે મહારાજ સમજ્યા કે એના જેવું તો કરું જ છું કને કે. એટલે બાજુમાં મોટો પથ્થર પડ્યો હતો બહાર, અને મહારાજે પથ્થર હાથમાં લીધો. જેવી અને કોકરી મારી એટલે મહારાજે સીધો જ પથ્થર, તે કરું એ મેં કરું, આ પથ્થર જોરથી માર્યો ને સીધો મોચડા જઈને વાજ્યો અને અંદરથી માલિક જાગી ગયો. હા, માલિક અંદરથી જાગી ગયો. પેલા કે આ કરે એ જ મારે કરવાનું, કોકરી મારી તો અને પથ્થરો માર્યો. માલિક જાગી ગયો, લાકડી લઈને ઊભો ને પેલો ભાળી ગયો અંદર ચોર. એટલે ચોરના મનું કે મોત આવ્યું. ચોર વાળી કૂદીને બહાર પડ્યો, એટલે મહારાજ વાળી કૂદીને મોય પડ્યા. એમ કઈ એના જેવું જ કરવું પડે ને. પેલો કૂદીને બહાર પડે, મહારાજ કૂદીને મોય પડ્યા અને પેલા એ ફોડી નાખ્યા તોડી તોડીને. એટલે મહારાજ બોલ્યા, કોઈ કરે એસા મત કરના. હા, એમ દેખા દેખી કોઈના હારી કરાય નહીં. કોકને પોકતું હોય, આપણે નાએ પોકતું હોય. હા, એટલે કોઈ દાડો ઉપાધિ આવે એવી દેખા દેખી કરાય નહીં. આપણા જેટલા પના હોય, પના જેટલી જ ચાદર ઓઢાય. હા, ટૂંકી ચાદર લાવો તો માથું ઢોકો તો પગ રહ, અને પગ ઢોકો તો માથું ઉઘાડું રહ, અને બહુ લોબી લાવો તો ડબલ ખોપણ જેવું થઈ જાય. એટલે આપણી જેટલી કેપેસિટી હોય એટલો જ કૂદકો મરાય. વધારાના કૂદકા મારવા જઈએ તો અશ્કરે ખાડામાં પડીએ. સદગુરુ મહારાજનો જય.